सहियर, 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 सहियर।
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, સ્ત્રી, નારી, ગૃહિણી એટલે શું? જુઓ, સ્ત્રી એટલે ઘરનો સ્તંભ,
ઘરનું ઘડિયાળ,
રસોડાનો દરવાજો,
ઘરના પ્રસંગ માટેની ઇવેન્ટ મેનેજર, બાળકોની શિક્ષક
પોતાની પુત્રીની ફેશન ડિઝાઇનર
અને ઘરની તો ડોક્ટર ભાઈ.
અને આવા દરેક કાર્યોને એક સાથે કરતી મલ્ટીટાસ્કિંગ પર્સન એટલે આપણા ઘરની સ્ત્રી, નારી, ગૃહિણી.
અને આપણા ઘરનો જ નહીં પણ આખા સમાજનો આધાર એટલે એક સ્ત્રી.
આવી સ્ત્રીની સુરક્ષા માટે સરકારે ઘણી બધી જાતની અલગ અલગ યોજનાઓ બનાવી છે. તો આ યોજનાઓનો લાભ આપણને કઈ રીતે મળે ને એ વિશે આજે આપણે જાણીશું.
બહેનો, આપણી આજુબાજુ આપણે ઘણી વખત જોઈએ છીએ કે સ્ત્રીઓનું આમ જોઈએ ને તો આધુનિક સમયમાં માન સન્માન ખૂબ વધ્યું છે, તેમ છતાં અમુક જગ્યાએ અમુક વિસ્તારમાં હજુ પણ લિંગભેદ જોવા મળે છે. એક બાળકી માટે પોતાના સંતાન તરીકે જ્યારે દીકરી અવતરવાની હોય છે ને ત્યારે સેજ મનમાં એક એમ થઈ જાય કે ના, દીકરીની જગ્યાએ દીકરો હોય તો. પણ આ બધી જ વસ્તુઓ માટેની ચિંતા આપણા સરકારે હંમેશા કરી છે અને કરતી જ રહેશે.
અને એટલે જ આજે આપણે આપણા સ્ટુડિયોમાં આમંત્રણ આપ્યું છે જાણીતા સામાજિક કાર્યકર હસ્મિતા ગોરને. તો આવો મળીએ હસ્મિતાબેનને. નમસ્તે હસ્મિતાબેન.
નમસ્તે બેન.
બહેનો, આપણે જેમ ફરજ અદા કરીએ છીએ ને એમ સરકાર તરફથી અમુક જાતના હક પણ આપવામાં આવ્યા છે, પણ એ આપણા હક કયા છે અને એને આપણે કઈ રીતે એનો લાભ મળે છે એ વિશે આજે આપણે જાણવાના છીએ. તો હસ્મિતાબેન, તમે એ જણાવશો કે સરકાર દ્વારા સ્ત્રીઓ માટે કઈ કઈ યોજનાઓ અમલમાં આવે છે?
હા બેન, આજે ચોક્કસથી આપણે એના વિશે ચર્ચા અને વાતો કરશું. આપણા ભારત સરકાર દ્વારા સ્ત્રીઓના સર્વાંગિક વિકાસ, સશક્તિકરણ, શિક્ષણ, સ્વાસ્થ્ય, રોજગાર અને સુરક્ષા માટે અનેક મહત્ત્વની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે.
તો હસ્મિતાબેન, આપણે બહેનોની યોજના વિશે તો જાણીશું જ, પણ સૌપ્રથમ તમે શરૂઆત કરો દીકરીઓની યોજનાઓથી. કેમ કે દીકરીઓ માટેની પ્રોત્સાહક યોજના હોય ને તો જ મા બાપને પણ એમ થાય કે આ યોજનાનો લાભ અમારી દીકરીને, અમારા કુટુંબને મળે અને એ ગર્ભપાત જેવા ગુનામાંથી પોતે પણ બચે અને સમાજને પણ એમાંથી બહાર લાવી શકાય.
હા ચોક્કસ બેન. જ્યારે બે હજાર અગિયાર બારની આસપાસ જ્યારે દીકરીઓનો જન્મનો પ્રમાણ ખૂબ જ ઓછા પ્રમાણમાં થઈ ગયો હતો, ત્યારે આપણી સરકારને ખૂબ જ ચિંતા થઈ અને એના નિવારણ માટે તેમણે સૌ પ્રથમ બે હજાર ને પંદરમાં બેટી બચાવો અને બેટી પઢાઓ એ મહત્વપૂર્ણ યોજનાનો અમલીકરણ કર્યું, જે હરિયાણાના પાણીપતથી શરૂ કરવામાં આવી હતી અને એનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે દીકરીઓને જીવતા રાખવી અને શિક્ષણનું પ્રોત્સાહન આપવું, આજની દીકરીઓ પ્રત્યેનો ભેદભાવ દૂર કરવો, બાળલિંગ અનુપાત એ એનો મુખ્ય ઉદ્દેશ હતો. જન્મ સમયે લિંગ આધારિત ભેદભાવ અટકાવવો અને દીકરીને સારું શિક્ષણ અને સ્વતંત્ર બનાવી અને દીકરીઓને સશક્ત બનાવવાનો અવસર વધારવા માટે આ યોજનાનો અમલકરણ અમલીકરણ કરવામાં આવ્યું. ગર્ભમાં લિંગ નિર્માણ પર પ્રતિબંધ અને કડક કાયદો અમલમાં લાવ્યો અને શાળાઓમાં દીકરીઓને પ્રવેશ અને હાજરીમાં વધારો કરાવવા માટે દીકરીઓ માટે વિવિધ શિષ્યવૃત્તિની યોજનાઓ શરૂ કરાવી. બેટી બચાવો બેટી પઢાઓ એ માત્ર એક યોજના નથી, પણ એક સામાજિક આંદોલન આંદોલન જેવું છે, જેનો હેતુ છે કે દરેક દીકરીને જન્મથી લઈને શિક્ષણ સુધીનો સમાન હક અને તક મળે.
હસ્મિતાબેન, તમે બેટી બચાવો બેટી પઢાઓ એ યોજનાની વાત કરી, એવી જ રીતે દીકરીઓ માટે બીજી કઈ કઈ યોજનાઓ અમલમાં છે?
એના માટે તો અગણિત યોજનાઓ છે, પણ જ્યારે આપણે આ બેટી બચાવો અને બેટી પઢાઓ એ યોજનાનું અમલીકરણ કર્યું તો એના માટે થઈને આર્થિક રીતે પણ સરકાર મદદગાર બની શકે એના પણ પ્રયત્નો કરવામાં આવ્યા છે. એના માટેની યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના. આ ભારત સરકાર દ્વારા બેટી બચાવો અને બેટી પઢાઓ અભિયાન હેઠળ શરૂ કરાયેલી એક બચત યોજના છે, જે ખાસ કરીને છોકરીઓના ભવિષ્ય માટેની આર્થિક સુરક્ષા આપવા માટે બનાવવામાં આવી છે, જેની શરૂઆત બે હજાર સોળમાં કરવામાં આવી, જેનો હેતુ એ રહ્યો છે કે છોકરીના શિક્ષણ અને લગ્નની આર્થિક સહાય પૂરી પાડી શકાય. આ યોજના માત્ર છોકરીઓ માટે જ છે અને એ પણ જીરોથી દસ વર્ષ સુધીની જેટલી દીકરીઓ હોય, દસ વર્ષની અંદર હોય ત્યાં સુધી જ આપણે એમનું આ ખાતું ખોલાવી શકાય છે અને એક પરિવારમાં મહત્તમ બે જ છોકરીઓને આનો લાભ મળી શકે છે.
બહેનો, આ જાણ્યું કે આ કેટલી સરસ મજાની વાત છે કે દીકરી જ્યારે ગર્ભમાં હોય ને ત્યારથી કરીને દીકરીના લગ્ન થાય ત્યાં સુધીની ચિંતા આપણી સરકાર કરે છે, પણ એ યોજનાનો લાભ લેવો એ જરૂરની વાત છે. તો હસ્મિતાબેન, તમે હજી આ વિશે વધુ આગળ વાત જણાવો.
જી બેન, જે સુકન્યા યોજનાની અંદર કોઈ પણ પોસ્ટમાં અથવા તો બેંકમાં ખાતું ખોલાવી શકાય છે. જીરો વર્ષની દીકરી એટલે કે એક દિવસ, જે દિવસે દીકરી જન્મે એ દિવસથી કરીને દસ વર્ષની થાય એના પહેલાં આ ખાતું ખોલવામાં આવે છે, જેમાં ન્યૂનતમ મહત્તમ જમા રકમ અઢીસો રૂપિયા પ્રતિ વર્ષ. એટલે ધારો કે કોઈ ગરીબ પરિવારની માં હોય અને પોતાની દીકરી માટે રકમ જમા કરવા માંગતી હોય કે મૂડી થાપણ જમા કરવા માંગતી હોય તો એ વર્ષના અઢીસો રૂપિયાથી પણ પોતાનું ખાતું ખોલાવી શકે છે. ખાલી દર મહિને નહીં પણ વર્ષે અઢીસો રૂપિયા તો ગમે તેવી ગરીબમાં હોય ને તો પોતાની દીકરી માટે તો ક્યાંકથી પણ ઉપજ કરી જ લે. અને તે મહત્તમ દોઢ લાખ સુધી પ્રતિ વર્ષે એટલે વર્ષમાં દોઢ લાખ રૂપિયા સુધી આપણે બચાવી શકીએ છીએ. અને ખાતું ખોલ્યા પછી પંદર વર્ષ સુધી આપણે ગમે ત્યારે આપણે રકમ જે પણ જમા કરાવી હોય એ જમા કરાવી શકાય છે. ખાતું ખોલ્યાના એકવીસ વર્ષ પછી આ રકમની આ યોજના મેચ્યોર થાય છે, જેનો વ્યાજ દર વધારે હોય છે. આ રકમની ત્રિમાસિક સરકાર દ્વારા જે નક્કી થાય છે તેનો આશરે બે હજાર પચીસથી આઠ પોઈન્ટ બે ટકા પ્રતિ વર્ષ દર વર્ષે વ્યાજ સંયુક્ત રીતે ગણવામાં આવે છે. આ યોજના હેઠળ જમા કરાવાયેલી રકમ પર આવકવેરા અધિનિયમની કલમ એંસી સી હેઠળ કરમાં છૂટ મળે છે. પૈસા ઉપાડવાની પણ અમુક શરતો હોય છે બેન, જેમ કે છોકરી અઢાર વર્ષની થાય ને બારમા ધોરણ પાસ કર્યા પછી શિક્ષણ માટે પચાસ ટકા સુધીની રકમ ઉપાડી શકાય છે. અને લગ્ન માટે સંપૂર્ણ રકમ ઉપાડવા માટે છોકરીની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ, જેના કારણે આપણે ત્યાં બાળ વિવાહ પણ અટકી શકે. અને તેના ફાયદા એ રહ્યા છે કે છોકરીનું ભવિષ્ય સલામત રહે છે, બચત થાય છે, એમાં વ્યાજનો દર ઊંચો મળે છે, કરમાં છૂટ મળે છે અને શિક્ષણ અને લગ્ન માટે સહાય મળે છે.
એટલે બહેનો, આ દીકરીના ભવિષ્યને તો સુરક્ષિત કરે જ છે, પણ સાથોસાથ જે માતા પિતાની દીકરી પ્રત્યેની જવાબદારી હોય છે ને એ પણ ચોક્કસથી હળવી કરે જ છે.
હા બેન, સાચી વાત છે.
તો જેમ હસ્મિતાબેને બહેનો આપણને એક દીકરી માટેની બચત યોજના વિશે જણાવ્યું, એવી જ રીતે દીકરી જ્યારે પરણે છે ત્યારે પોતે મા પણ બને છે, તો ત્યાર પછી એનું ભવિષ્ય અને એના ઘરમાં રહેલા બાળકના ભવિષ્યની જવાબદારી પણ સરકારે લીધેલી છે. તો એના પર વધુ પ્રકાશ હસ્મિતાબેન પાડશો?
જી બેન, સરકાર તો જ્યારે દીકરીનો જન્મ થાય છે ત્યારથી જ એની રક્ષા અને પાલન માટેની ઘણી બધી એવી યોજનાઓ બહાર પાડી છે. પણ જ્યારે એક મહિલા માતૃત્વ ધારણ કરે તો એના માટે પણ સરકારે ખાસ યોજના બહાર પાડી છે. એ યોજનાનું નામ છે માતૃવંદના યોજના. આ એક ભારત સરકારની મહત્વપૂર્ણ યોજના છે, જે ગર્ભવતી સ્ત્રી અને સ્તનપાન કરાવતી માતા હોય તેના સ્વાસ્થ્ય અને પોષણમાં સુધારો લાવવા માટે આ શરૂ કરવામાં આવી છે. આ યોજના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા બે હજાર સત્તરથી શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં ગર્ભવતી સ્ત્રીઓને આર્થિક સહાય પૂરી પાડવી, માતા અને બાળકના સ્વાસ્થ્યમાં સુધારો લાવવો, પોષણમાં વધારો કરી અને માતાનો મૃત્યુદર ઘટાડવો. અને આ યોજનામાં ઘણા બધા એવા લાભો છે. પ્રથમ વખત જે સ્ત્રીઓ માતા બને છે એના માટે છે, સ્તનપાન કરાવતી માતાઓ માટે છે, જે પ્રથમ વખત બાળકને જન્મ આપવાની છે એના માટે પણ છે. પણ અમુક કિસ્સાઓમાં પેલો ભલે દીકરો હોય પણ બીજી જ્યારે દીકરી હોય ને ત્યારે પણ આ યોજના અમુક રાજ્યોમાં અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનામાં કુલ લગભગ પાંચ હજારની સહાય મળે, ત્રણ હપ્તામાં મળે છે. સૌથી પહેલો હપ્તો ગર્ભાવસ્થાની આપણે જ્યારે નોંધણી કરાવીએ, એ પણ જ્યારે આશા વર્કર બહેનો અત્યારે તો ઘરોઘર ફરી દરેક સોસાયટીઓમાં આવી અને જે પણ ઘરમાં મહિલા ગર્ભવતી થઈ હોય એની નોંધણી કરે છે અને ત્યારથી જ એનો એક કાર્ડ બને છે અને એ કાર્ડ દ્વારા એની ગર્ભાશયની ચકાસણીને બધી તબીબી સારવાર તો આપવામાં આવે જ છે, પણ એ માતા જ્યારે ગર્ભધારણ કર્યું ત્યારથી સ્વસ્થ ખોરાક લે અને પોતાનું તેમજ પોતાના ગર્ભમાં પાલન થતું બાળકનું સ્વાસ્થ્ય જળવાય અને સ્વસ્થ બાળક પેદા થાય એના માટે થઈને પણ ઘણી એવી મદદ કરે છે. અને જ્યારે એનો બીજો હપ્તો હોય છે તે ઓછામાં ઓછા પહેલાંને બીજા ચેકઅપ પછીનો જે ગાળો હોય છે એમાં આપવામાં આવે છે, એની રકમ હોય છે બે હજાર રૂપિયા. અને ત્રીજો હપ્તો છે તે બાળકના જન્મ પછી પ્રથમ રસીકરણ જ્યારે થતું હોય છે ત્યારે બે હજાર રૂપિયાનો હપ્તો ત્યારે આપવામાં આવે છે, જે દરેક રાજ્યમાં વધતા ઓછા દરે આ આપવામાં આવે છે કે જ્યાં જેવી જરૂરિયાત, જ્યાં કુપોષિત બાળકો વધારે હોય અને માતા પણ નબળી હોય તો ત્યાં પોષણ આહારની કીટો પણ આપવામાં આવે છે અને તેમને એક સ્વસ્થ અને એકદમ પ્રોટીનયુક્ત આહાર મળે, જેથી માતા પોતાના બાળકને સ્તનપાન કરાવે તો એ બાળક પણ તંદુરસ્ત જ થાય. એની પણ દરેક રાજ્યમાં, દરેક ગામોમાં અને દરેક શહેરમાં પણ ચિંતા કરવામાં આવે છે.
હસ્મિતાબેન, તમે સરસ મજાની વાત કરી રહ્યા છો કે સરકારી યોજનાઓ છે સ્ત્રીઓ માટે, દીકરી માટે, કિશોરી માટે, પણ એ યોજનાનો લાભ લેવો હોય તો આપણી બહેનોએ સૌપ્રથમ શું કરવું જોઈએ? ગર્ભવતી મહિલાએ આ સરકારી યોજનાનો લાભ લેવો હોય તો એમને શું કરવું જોઈએ, ક્યાં જવું જોઈએ અને કઈ પ્રોસેસ કરવી જોઈએ?
હા બેન, આના માટે જરૂરી દસ્તાવેજો જે આપણા આશા વર્કર બહેનો આવે છે ત્યાં, અથવા તો આંગણવાડી કેન્દ્ર અથવા હેલ્થ સેન્ટર જે દરેક પરાઓમાં ખોલવામાં આવ્યું છે ત્યાં એની નોંધણી થાય છે, જેમાં આધાર કાર્ડ, ગર્ભાવસ્થાનું નોંધણીનો પુરાવો, બેંક ખાતાની વિગતો, ઓળખપત્ર, માતા અને બાળનું આરોગ્ય કાર્ડ, એવી રીતે બધા દસ્તાવેજો સબમિટ કરવાના હોય છે. અને જે તમે નજીકના આંગણવાડી કેન્દ્ર અથવા હેલ્થ સેન્ટર પર જઈને સંપર્ક કરી પોતાનું ચેકઅપ કરાવીને નોંધણીથી શરૂઆત કરી શકાય છે. અને જરૂરી ફોર્મ પણ હોય છે, જે ફોર્મ ચકાસણી બાદ લાભાર્થીની ડાયરેક્ટ બેંક અથવા તો પોસ્ટના ખાતામાં જ આ રકમ જમા થાય છે, જેથી કરીને એ બા એ માતા પોતાનું અને પોતાના બાળકનું પોતાના હાથમાં રકમ હોય તો સારી રીતે એનો ઉપયોગ કરી શકે. અને એક વાત ચોક્કસથી કહીશ બેન કે આ અરજી ગર્ભાવસ્થાના એકસો પચાસ દિવસની અંદર કરવી જરૂરી છે. યોજના માત્ર પ્રથમ જીવંત બાળક માટે માન્ય છે, પણ કેટલાક કિસ્સાઓમાં જો દીકરી હોય તો બીજા સંતાન તરીકે પણ તેમને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજનાઓનો માતાઓને ગર્ભાવસ્થામાં આર્થિક સહાય પૂરી પાડી તેમના બાળકના આરોગ્યમાં સુધારો લાવવા માટે ખાસ ઉદ્દેશ્ય રહ્યો છે.
અને હસ્મિતાબેન, મેં એક ઉજ્જવલા યોજના વિશે પણ સાંભળ્યું છે, પણ એ વિશે ઊંડાણપૂર્વકની સમજ જણાવશો?
હા બેન, ઉજ્જવલા યોજના તો અત્યારે આપણા ભારત દેશની અંદર, તેમાં ખાસ કરીને કચ્છ જેવા પછાત વિસ્તારમાં, પછાત તો ન કહેવાય પણ આંતરિયાળ વિસ્તાર, જે સરહદી વિસ્તારોમાં રહે છે એવા લોકો, જ્યાં કશી જ સગવડ નહોતી, ત્યાં પણ આ યોજનાનો લાભ બધી બહેનોએ લીધો છે. આ યોજનામાં એની શરૂઆત લગભગ બે હજાર સોળથી કરવામાં આવી છે અને ગરીબ પરિવારની મહિલાઓને સ્વચ્છ ધુમાડાથી પ્રદૂષણ મુક્ત વાતાવરણમાં રસોઈ બનાવે, જેથી કરીને લાકડા બાળવા વખતે જે એમનો ધુમાડો એમના ફેફસામાં જતો અને ક્ષય રોગ જેવો કે બીજી ઘણી એવી ખાંસી, શરદી એવી બીમારીઓથી બહેનો પીડાતી.
હા, અને હા અસ્મિતાબેન, આ બધી બીમારીઓ તો એવી છે કે માતાને થાય ને તો એનો ચેપ બાળકને પણ લાગે.
હા, તો સરકારે બધી ચિંતા કરી છે આપણી બહેનો માટે, અને એ પણ બીપીએલ પરિવારના ખાસ કાર્ડધારકો હોય એમના માટે આ ખાસ યોજના છે, જેની શરૂઆત બે હજાર પંદરથી કરવામાં આવી છે અને એનો લાભ અત્યારે ઘણી બધી બહેનોએ લીધો છે.
એટલે
અને આ યોજનાની અંદર ફ્રીમાં ગેસનો ચૂલો અને ગેસનો સિલિન્ડર આપવામાં આવે છે. અને પછી પણ જ્યારે પણ આ બીપીએલ કાર્ડ ધારક બહેનોને કે ઉજ્જવલા યોજનાનો લાભ લીધેલી બહેનો હોય એમને જ્યારે પણ સિલિન્ડર નોંધાવે ત્યારે સબસિડી મળવા પાત્ર રહે છે. એટલે બહેનો કાયમ માટે પ્રદૂષણ મુક્ત અને સ્વચ્છ રાંધણ ગેસનો ઉપયોગ કરી અને પોતાને તેમજ પોતાના પરિવારને સ્વચ્છ અને સ્વસ્થ ભોજન કરાવી શકે.
હસ્મિતાબેન, તમે વાત કરી કે બહેનો કઈ રીતે આગળ વધે એ વિશે સરકાર ચિંતિત છે, પણ આપણી બહેનો ક્યારેક એવું પણ વિચારે કે કંઈક એને નાનો એવો ગૃહ ઉદ્યોગ શરૂ કરવો હોય તો એના માટે કોઈ એવી યોજના છે ખરી?
હા હા બેન, ચોક્કસ. કારણ કે અત્યારે જો પૈસો હાથમાં હોય ને તો જ બહેનો પોતાની રીતે પગભર થઈ શકે અને નાનો મોટો ઉદ્યોગ શરૂ કરવા માટે પૈસાની તો પહેલી જ જરૂર પડવાની છે. અને આ માટે આપણા સરકારશ્રીએ મુદ્રા યોજનાનું આયોજન કર્યું છે અને એ લગભગ બે હજાર પંદરથી કરવામાં આવી છે, આઠ એપ્રિલથી. એનો મુખ્ય હેતુ મુદ્રા યોજનાનો એ રહ્યો છે કે નાના ધંધાર્થીઓ, સ્વરોજગારી શરૂ કરનારા લોકો, નાના ઉદ્યોગો, બેંક અથવા નાણાકીય સંસ્થાઓ દ્વારા જામીન વગર લોન મેળવી અને પોતાનો વ્યવસાય શરૂ કરી શકે. આ યોજનામાં ત્રણ પ્રકાર હોય છે અને એ પ્રકારમાં અલગ અલગ રકમથી એમનો લોન એમને લોન આપવામાં આવે છે. પહેલો પ્રકાર છે કે શિશુ યોજના. મુદ્રા યોજનામાં પણ ત્રણ છે, એમાં પહેલું પ્રથમ છે કે શિશુ યોજના. શિશુ યોજના એટલે આપણને એમ થાય કે શિશુઓ માટેનું હશે, પણ ના, એમાં નાના નાના ઉદ્યોગો શરૂ કરવા હોય તો પચાસ હજારથી નવો ધંધો શરૂ કરી શકાય. એટલે પચાસ હજારની જે સહાય મળે છે એને શિશુ યોજના કહેવામાં આવે છે. પછી આવે છે કિશોર. તો કિશોરમાં એક લાખથી કરીને પાંચ લાખ સુધીની ધંધો વધારવા માટે લોન આપવામાં આવે છે. ધારો કે કોઈ બેન કાંઈ પણ ઉદ્યોગ નાનો મોટો કરી રહી છે, ગૃહ ઉદ્યોગ છે કે અત્યારે તો આપણે કચ્છની અંદર પણ અને ગુજરાતની અંદર પણ મહિલાઓને પગભર થવા અનેક ખાણીપીણીના કે વસ્ત્રોના કે એવા ઘણા બધા ગૃહ ઉદ્યોગો સ્થાપ્યા છે અને પોતે એ ચલાવે છે અને પોતાના ઘરને તેમજ પોતાને પગભર કરવા માટે અને સપોર્ટ કરવા માટે આર્થિક રીતે એ તૈયાર જ હોય છે. તો એવા નાના મોટા ઉદ્યોગો શરૂ હોય અને એને જો આગળ વધવા વધારવાની ઈચ્છા થાય તો એ બેન પાસે રૂપિયા હોય તો એ કરી શકે. તો એના માટે થઈને પચાસ હજારથી કરી અને પાંચ લાખ રૂપિયા સુધી સરકાર લોન આપે છે. અને એના પછી છે તરુણ યોજના. એમાં પાંચ લાખથી કરીને દસ લાખ સુધી ધંધાને વિસ્તૃત કરવા માટે ખાસ આ લોન આપવામાં આવે છે. અને આ લોન કોઈ પણ જામ આ લોનમાં લેવા માટે કોઈ પણ જામીનની જરૂર નથી પડતી. લોન પર સરકારી સહાય સાથે વ્યાજ દર ઓછો હોય છે. લોનની રકમ વ્યવસાય શરૂ કરવા તથા વધારવા માટે અને સાધનો ખરીદવા માટે વાપરી શકાય છે. મહિલાઓ, યુવાનો, એસસી, એસટી અને ઓબીસી વર્ગને ખાસ આ લોન આના માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. એમાં જરૂરી દસ્તાવેજો છે Aadhaar card, PAN card, passport સાઇઝના ફોટા, વ્યવસાયનો પ્રોજેક્ટ અથવા તો બિઝનેસ પ્લાન, રહેઠાણનો પુરાવો, બેંક સ્ટેટમેન્ટ છેલ્લા છ મહિનાનું. અને આ સરકારી દરેક બેંકોમાં અથવા તો સહકારી બેંકોમાં અને ગ્રામીણ બેંકોમાં કે માઇક્રો ફાઇનાન્સના સંસ્થાઓમાં અરજી કરવાની રહે છે, જેમાંથી આપણે આ લોન મેળવી શકીએ છીએ. અને એના માટે જે તમે છે ને નજીકની કોઈ પણ બેંકમાં જઈ અને મુદ્રા લોનનો ફોર્મ મેળવવાનો હોય છે અને એમાં જરૂરી દસ્તાવેજો સાથે ફોર્મ ભરી દો છો ને તપાસ માટે તમારી પાસે બેંકના કે તમે જ્યાં પણ ફોર્મ ભર્યું હોય ત્યાંના માણસો, એમનો સ્ટાફ આવી અને તપાસ કરી જાય છે અને એ લોન મંજૂર થઈ જાય છે. અને એક વાત તો ખાસ કહીશ કે આના માટે દરેક બેંકમાં એક પછાત વર્ગમાંથી જે બેન આવતા હોય એમના માટે અને એક આર્થિક રીતે પછાત હોય એના માટે ખાસ દરેક બેંકને દર વર્ષે પંદર બહેનોને તો આ લોન આપવાની જ રહે છે. એટલે આ લોનનું આપણે જો ગણતરી કરીએ તો પણ અત્યાર સુધી કેટલી બધી બહેનો પગભર થઈ ગઈ હશે અને કેટલા બધાને આ રકમ જામીન આપ્યા વગર મળી હશે, તો તેથી તે પોતાનો નાનો મોટો ગૃહ ઉદ્યોગ આગળ ધપાવી શક્યા હશે. અને આના મારફતે મહિલાઓ પોતાના નાના મોટા ગૃહ ઉદ્યોગો કે વ્યવસાયો આગળ પણ ધપાવી શકે છે. આ મુદ્રા યોજના સાથે સાથે હજી એવી જ એક લોનની યોજના છે જેને આપણે કહીએ છીએ કે સ્ટેન્ડઅપ ઇન્ડિયા યોજના. ભારત સરકાર દ્વારા સ્ત્રીઓ અને અનુસૂચિત જાતિ એટલે કે એસસી તેમજ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીના લોકોમાં સ્વરોજગાર અને ઉદ્યોગશીલતા વધારવાના હેતુથી આ યોજના બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ સ્ત્રી તથા એસસી અને એસટી વર્ગના લોકો પોતાના વ્યવસાય શરૂ કરી શકે તેમજ નાણાકીય મદદ મેળવી અને પોતાનું રોજગારી માટેના નવા અવસર સર્જવા અને સ્વરોજગારને પ્રોત્સાહન આપવા આગળ વધી શકે. અરજદાર એના અમુક નિયમો છે, જેમાં ખાસ કરીને તો અરજદાર ભારતીય નાગરિક હોવો જરૂરી છે. અરજદાર સ્ત્રી અથવા તો એસસી એસટી વર્ગનો હોવો જોઈએ, એની ઉંમર અઢાર વર્ષથી ઉપરની હોવી જોઈએ અને નવો વ્યવસાય શરૂ કરવાનો જરૂરી છે. એટલે કે જે આપણે પહેલાં જો ઉદ્યોગ આપણો નાનો મોટો ચાલુ હોય તો એને વધારવા માટેની નથી, પણ એક નવો જ ઉદ્યોગ જે નવેસરથી પહેલાંથી પાપા પગલી ભરી અને પોતાનો નવો ઉદ્યોગ, પોતાનો નવો વ્યવસાય ચાલુ કરવા માંગે છે, એના માટે થઈને આ યોજના છે. અને એમાં અરજદારે પોતાના ઓછામાં ઓછા દસ ટકાનું રોકાણનો હિસ્સો પોતાનો હોવો જોઈએ, એટલે કે પોતા પાસે થોડી ઘણી મૂડી હોવી જરૂરી છે. આ યોજનામાં લોનની રકમ દસ લાખથી કરી અને એક કરોડ સુધીની મળી શકે છે. આ લોન બે ભાગવા ભાગમાં આપવામાં આવે છે. ટર્મ ટર્મ લોન એટલે કે મશીનરી અને ઇમારત વગેરે માટે, અને વર્કિંગ કેપિટલ જે દૈનિક વ્યવસાયના ખર્ચા માટે. કારણ કે જો આપણે ઉદ્યોગ તો શરૂ કરીએ, પણ જો આપણી પાસે જગ્યા જ ન હોય, મકાન જ ન હોય, તો આપણે એ ઉદ્યોગ ક્યાંથી શરૂ કરવાના છીએ? એટલે એના માટે પણ થઈને લોન પણ મળી શકે છે. આ લોન રાષ્ટ્રીયકૃત બેંક, કોઓપરેટિવ બેંકો અને એમાં અરજી કરી શકીએ છીએ, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, બિઝનેસ પ્રોજેક્ટનો રિપોર્ટ, બેંકના ખાતાની વિગતો, રહેણાંકના પુરાવા વગેરે આપવાના રહે છે. સત્તાવાર વેબસાઇટ ઉપર જાશો તો આના વિશે ઘણી બધી માહિતી મળશે. આના મહત્ત્વના મુદ્દા એ છે કે દરેક શાખા, બેંક શાખામાં ઓછામાં ઓછા એક સી, એસસી અને એસટી સ્ત્રી ઉમેદવાર ઉદ્યોગ સાહસિકોને આ લોન આપવી ફરજિયાત છે. લોન ઉપર સરકાર દ્વારા સહાય અને માર્ગદર્શન પણ આપવામાં આવે છે. ધારો કે આપ કોઈક એવો ઉદ્યોગ કરી રહ્યા છો જેમાં સરકારશ્રીની સહાયની અને માર્ગદર્શનની જરૂર રહે છે, તો ત્યાં સરકારી આપણા અધિકારીઓ જે પણ એ વિભાગના હશે તે આવીને તમને એના માટે જરૂરી સમજણ પણ આપે છે.
હસ્મિતાબેન, હજુ અમને એક પ્રશ્ન થાય કે દીકરીના જ્યારે લગ્ન કરવાની વાત આવે ત્યારે પણ ઘણી વખત મા બાપને આર્થિક સંકળામણ લાગે છે, તો એના માટે કોઈ યોજના ખરી?
હા બેન, અત્યારે તો એના માટે બે ત્રણ યોજનાઓ ચાલે છે, પણ એમાં મુખ્ય યોજના છે કુંવરબાઈનું મામેરું. કુંવરબાઈનું મામેરું આ યોજના ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે અને આર્થિક રીતે નબળી વર્ગની દીકરીઓ લગ્ન સમયે આર્થિક સહાય પૂરી પાડી તેની યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે, જે યોજના બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી છે. અને આ યોજના આર્થિક રીતે દીકરીઓને, નબળા પરિવારની દીકરીઓને લગ્ન સમયે સહાય આપવામાં આવે છે, જેથી કરીને તેમના જિંદગીનો શુભ અવસર સુપેરે પાર પાડી શકાય. તો આપણને એમ થાય કે એના માટે કોણ કોને લાભ મળી શકે? તો બેન, એના માટે જે ગુજરાત રાજ્યની આર્થિક રીતે નબળા પરિવારની કન્યા હોય છે અને જેની ઉંમર અઢાર વર્ષથી અઢાર વર્ષની હોય છે તેને આ વયે કુંવરબાઈના મામેરાની યોજનાનો લાભ મળી શકે છે. અને પરિવાર પરિવારનું વાર્ષિક આવકની મર્યાદા પણ ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે. એક લાખ અને વીસ હજાર સુધી અને ગ્રામ્યમાં અને શહેરી વિસ્તારોમાં દોઢ લાખ સુધી જેની વાર્ષિક આવક હોય એવી એવા પરિવારને, એટલે કે નબળા આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓને ખાસ કરીને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. અને સહાયની રકમ નગદ સહાય બાર હજાર સુધી રોકડ પણ હાથમાં આપવામાં આવે છે, જેથી કરીને દીકરીના શુભ પ્રસંગમાં મા બાપનો હાથ પણ છૂટો રહે અને દીકરીને પણ એવું ન લાગે કે મારા લગ્ન સાવ સાદાઈથી થયા કે મારા લગ્નમાં મા બાપને બોજ આવી ગયો. ઉછીના પૈસા લઈને કે ક્યાંથી પણ ઉધારા માંગીને પણ જે મા બાપ પોતાની દીકરીઓના લગ્ન કરતા હોય છે એના માટે આ યોજના અતિ આશીર્વાદરૂપ બની છે.
હસ્મિતાબેન, આપણે દીકરીને ભણાવવાથી લઈ અને પરણવા સુધીની અલગ અલગ યોજનાઓની વાતો કરી, ખૂબ મજા આવી, બહેનોને પણ ખૂબ જાણવા મળ્યું હશે. પણ પ્રશ્નો તો થયા જ કરે. એમ દીકરી પરણી જાય પછી પણ ઘણી વખત ભવિષ્ય તો અનિશ્ચિત છે, તો ત્યારે પણ એને ઘણા બધા પડકારોનો સામનો કરવો પડે છે. તો એવા પડકાર માટે દીકરી પોતાને ક્યારે પણ અસુરક્ષિત ફીલ ન કરે એ માટે કોઈ યોજના ખરી?
હા બેન, ખાસ તો અત્યારના સમયમાં જે દીકરી ઉપર ઘરેલું હિંસા ને ઘણા બધા એવા દૂષણોને લીધે દીકરીને અતિ ત્રાસ થાય છે. જ્યારે દીકરીને પોતાનું સ્વસુરનું ઘર, પતિનું ઘર મૂકવું પડે છે અને એને ત્યારે એમ થાય છે કે હું ક્યાં જાઉં, તો એના માટે ત્યારે સરકારે વિચાર્યું કે આ દીકરીને એવી જગ્યા આપીએ કે જ્યાં દીકરીને બધી જ રીતે સહાય મળી શકે. તો એના માટે થઈને સખી વન સ્ટોપ સેન્ટર જેવી યોજના સરકારે બહાર પાડી છે, જેનો ઉદ્દેશ એ છે કે મહિલાઓ ઉપર થતી હિંસા, શોષણ, દુર્વ્યવહાર અને અન્ય અપરાધો સામે એક જ જગ્યાએ આ પ્રકારની મદદ એ દીકરીને મળી રહે. આ યોજના લગભગ બે હજાર પંદરથી શરૂ થઈ છે અને આ યોજનામાં એનો Sakhi one stop centre O S C એ જગ્યા છે, જેમાં સ્ત્રીઓને ઘરેલું હિંસા, દેહ વેપાર, એસિડથી હુમલો થયો હોય, બળાત્કાર થયો હોય, જાતીય શોષણ થયું હોય જેવા અનેક કિસ્સાઓમાં છત નીચે કાનૂની, માનસિક, તબીબી અને પોલીસ દરેક સહાય મળી રહે છે. હિંસા પીડિત મહિલાને એક જ જગ્યાએ આ તમામ સહાય પૂરી પાડવી અને ન્યાય તેમજ સુરક્ષા સરળતાથી ઉપલબ્ધ થઈ શકે એના માટે આ અને એ પોતે બેન પોતે આત્મવિશ્વાસ સાથે જીવન જીવવામાં મદદરૂપ થઈ શકે એના માટે આ ખાસ યોજના બહાર પાડવામાં આવી છે. અને એમાં તબીબી સહાય, જે ઈજાની ઈજા થઈ હોય તેને હોસ્પિટલમાં દાખલ કરવાથી કરી અને બધી જ વ્યવસ્થાઓ, વકીલ દ્વારા માર્ગદર્શન, ન્યાયિક કાર્યવાહી, સહાય, પોલીસ ફરિયાદ, માનસિક કાઉન્સિલિંગ, જે ડ્રોમામાંથી બહાર આવવા માટે માનસિક માર્ગદર્શન આપે છે, અને અસ્થાયી જરૂરિયાત મુજબ આશ્રય, એટલે કે જ્યાં સુધી એ પોતાને મહેફૂઝ ન રાખી શકે કે હું હવે મારા પતિના ઘરે કે હું ગમે ત્યાં સ્વસ્થ રીતે કે સુરક્ષિત રહી શકીશ, એવી રીતે જ્યાં સુધી એને ન થાય ત્યાં સુધી તેમને ત્યાં રાખવામાં આવે છે. અને તમે નામ તો સાંભળ્યું જ હશે બેન કે આપણે એકસો એક્યાસી અભયમ, આપણે એને કોલ કરીએ તો એ આપણા દ્વારે પણ આવીને આપણને આપણા ઘરે આવીને પણ, ધારો કે કોઈ યુવતીને કે મહિલાને કે દીકરીને ક્યાંય પણ પોતાના ઘરની અંદર એને પૂરી રાખવામાં આવી હોય કે ક્યાં પણ એને અસુરક્ષિત જગ્યાએ રાખવામાં આવી હોય તો એ એકસો એક્યાસીને ફોન કરી અને આ યોજનાનો લાભ લઈ શકે છે. એમાં તેને સખી વન સ્ટોપ સેન્ટરની અંદર ત્યાં રહેવાથી કરી અને કાનૂની કાર્યવાહી સુધી બધી, અને પોતે જ્યાં સુધી આત્મવિશ્વાસથી ભરપૂર થઈને બહાર ન આવી શકે, દુનિયા સામે ન જીવી શકે, લડી શકે, જ્યાં સુધી એવી હાલતમાં જ્યાં સુધી બેન સ્વસ્થ થઈને ના આવે ત્યાં સુધી સખી વન સ્ટોપ સેન્ટરમાં બધી જ જાતની સારવારો આપવામાં આવે છે.
હસ્મિતાબેન, એક પ્રશ્ન મને અચૂક થયો કે આ સખી વન સ્ટોપ સેન્ટર છે એ ક્યાં કાર્યરત હોય છે? આના માટે બહેનોએ ક્યાં સંપર્ક કરવાનો
એના માટે થઈને આપણે અભયમ એકસો એક્યાસી જે આપણે મેં કીધું ને એ પ્રમાણે એમને ફોન કરીને, હેલ્પલાઇન નંબર છે એમનો, એમના ઉપર ફોન કરીને પણ આપણે એમને આપણા મદદ માટે બોલાવી શકીએ છીએ, સંપર્ક કરી શકીએ છીએ. અથવા તો નજીકના જિલ્લા કલેક્ટર કચેરી, મહિલા અને બાળ વિકાસની જે કચેરી છે, અથવા તો પોલીસ સ્ટેશન ઉપરથી પણ આનું માર્ગદર્શન અને સંપર્ક મળી રહે છે.
મળી શકે? અચ્છા, એટલે
અને એમાં છે ને કોઈ પણ વયની સ્ત્રીનું આપણે મદદ કરી શકીએ છીએ. એવું નથી કે યુવાન જ હોય, વૃદ્ધ પણ હોય. ઘણી વખત વૃદ્ધ માતાઓને પણ ઘરમાંથી બહાર કાઢી મૂકવામાં આવે છે. જ્યારે એમને આવી પરિસ્થિતિનો સામનો કરવાનો આવે છે ત્યારે એ બિચારા શું કરી શકે? અને જો એમને ખ્યાલ હોય તો આ યોજનાનો અચૂકથી લાભ લઈ શકે કે મારા માટે પણ મારા સર મારી સરકારે આ વ્યવસ્થા ઊભી કરી છે, હું પણ ત્યાં જઈશ ને હું સહાય માંગીશ તો મને મળશે. એટલે આ સખી વન સ્ટેપ યોજના તો દરેક ઉંમરની સ્ત્રીઓ માટે આશીર્વાદરૂપ છે.
અને બેન, ઘણી વખત એવું હોય ઘરમાં એકદમ સરસ વાતાવરણ હોય પણ તેમ છતાં પોતાનો આશરો, જીવનનો આશરો કે જેની પાછળ સ્ત્રી પરણીને આવી હોય છે એને જ જો એની જ છત્રછાયા ગુમાવી દે, એટલે કે પોતાના પતિની છત્રછાયા ગુમાવી દે, તો વિધવા સહાય યોજના જેવું કંઈ ખરું?
જી બેન, આપણી પાસે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. તેમાં વિધવા સહાયની યોજના પણ છે. પણ ધારો કે દીકરી નાની ઉંમરની છે અને એમનો પતિ મૃત્યુ પામ્યા તો એના માટે ગંગા સ્વરૂપા યોજના પણ છે. વિધવા સહાય યોજનામાં તો જે બહેનો મોટી ઉંમરની હોય અને ફરીથી લગ્ન ન કરવા માંગતી હોય એવા બહેનોને સહાય મળે છે. જ્યારે ગંગા સ્વરૂપા પુનર્લગ્ન યોજના છે એની અંદર તો દીકરી નાની હોય અને થોડોક ટાઈમ પછી પોતાનો ઘર સંસાર પાછું માંગ માંડવા માંગતી હોય તો મા બાપ ત્યારે હાથ નથી પકડતા, ત્યારે દીકરીને કહી દે છે કે આમાં અમે તારી કાંઈ મદદ નહીં કરી શકીએ. પણ સરકાર હંમેશા એક સ્ત્રીની, એક દીકરીની પાછળ ઊભી જ હોય છે અને એના માટે થઈને તેમણે આ ગંગા સ્વરૂપા યોજનાને અમલમાં મૂકી છે, જે ગુજરાત સરકાર દ્વારા બે હજાર ઓગણીસમાં મૂકવામાં આવી છે. અને આ ગંગા સ્વરૂપા પુનર્લગ્ન યોજનામાં નવી શરૂઆત કરવા માટે પ્રોત્સાહન આપવું, પાત્રતા અને મર્યાદા બધું જ જોવામાં આવે છે. આ યોજનામાં અઢારથી પચાસ વર્ષની વચ્ચેની જે કે જે મહિલાઓ હોય છે એમને પુનર્લગ્ન માટે સહાય આપવામાં આવે છે. આ સહાયમાં પચાસ હજારની કુલ સહાય મળે છે, જેમાં પચીસ પચીસ હજાર સૌથી સૌથી લાભાર્થીની બચત ખાતામાં મૂકવામાં આવે છે અને પચીસ હજારના બોન્ડ આપવામાં આવે છે. આનું અમલીકરણ જવાબદારી નિયામક, મહિલા કલ્યાણ કમિશનર, મહિલા બાળ વિકાસની કચેરીની ટીમ સંપૂર્ણ જવાબદારી સાથે પોતાની ફરજ અદા કરે છે અને એની અરજી પણ આપણે ત્યાં જ કરી શકીએ છીએ.
બહેનો, આજે આપણને હસ્મિતાબેન પાસેથી સરસ મજાનું જાણવાનું મળ્યું કે બહેનો અને સરકારી યોજનાઓ. જુઓ બહેનો, આપણે બાળકી હોય, કિશોરી હોય, સ્ત્રી હોય, બહેન હોય, દરેક માટે કઈ કઈ પ્રકારની સરકારી યોજનાઓ છે, તેનો અમલ ક્યારથી ચાલુ થયો, એની યોજનાનો લાભ લેવા માટે આપણે શું પ્રોસેસ કરવી જોઈએ, એ સરસ મજાનો વિસ્તારથી આપણને હસ્મિતાબેને સમજાવ્યું, સરસ મજાની જાણકારી આપી. તો હસ્મિતાબેન, Akashvani Bhuj પરિવાર વતીથી આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ બંને બહેનોનો ખૂબ ખૂબ આભાર બેન.
તો બહેનો, હમણાં જ આપે બહેનો અને સરકારી યોજનાઓ એ વિશે હસ્મિતાબેન ગોર પાસેથી માહિતી મેળવી. આવી હજી અનેક ઘણી માહિતી આપણે નેક્સ્ટ એપિસોડમાં લઈને આવવાના છીએ ભાગ બેમાં.
એટલે બહેનો તૈયાર રહેજો ભાગ બે સાંભળવા માટે.
તો આ સાથે જ આજનો સહિયર કાર્યક્રમ અહીં સમાપ્ત થયો.
તો ફરી મળીશું આવતા મંગળવારે આ જ સમયે.
ત્યાં સુધી આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
सहियर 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 सहियर।